જીઆઈડીસીમાં આવેલ સિનિયર સિટીઝન હોલ ખાતે ગાંધીનગર આયુષ વિભાગની કચેરી, ભરૂચ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરીના માર્ગદર્શન અનુસાર સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર એકમ અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તજજ્ઞ તબીબો દ્વારા દર્દીઓનું તબીબી પરીક્ષણ કરી તેનું યોગ્ય નિદાન કરવામાં આવ્યું હતું. આ સાથે જ વિશ્વ યોગ દિવસની 100 દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ યોગાસનનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી એકમના પ્રમુખ ચંદુભાઈ જોશી, મહામંત્રી ભાસ્કર આચાર્ય, અંકલેશ્વર ઉદ્યોગ મંડળની સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન કમલેશ પટેલ, મંત્રી હરેશ પટેલ, નરેન્દ્રભાઈ ભટ્ટ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ પ્રમુખ રૂપલબેન જોશી, ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ હર્ષાબેન જકાસણિયા સહિતના હોદ્દેદારો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર આશરે 150થી 200 લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે. વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ એ અહીંયાથી આપવામાં આવશે.